જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સવારના સાત સાડા સાત થઈ ગયા છે. ચા નાસ્તો થઈ ગયો છે. ચા અને ભાખરી બનાવી હતી, તો ચા ભાખરી થઈ ગઈ છે. અને જમવામાં ગવારનું શાક ને રોટલી બની ગઈ છે, જુઓ. અને એક બાજુ કેળાનું અથાણું બનાવ્યું છે. કેળાનું અથાણું કરવાનું છે, તો કેળાનું અથાણું કરીશું ને ત્યારે તમને બતાવીશ કે કેવી રીતે અથાણું નાખીએ. પછી મનોજ તાલફળી લાવ્યો છે, તો તાલફળી ખાવાની છે. જયમીન સૂઈ ગયો છે, જુઓ. જયમીન ઊંઘે જ છે, હજુ ઉઠ્યો નથી. અને કપડાં મશીનમાં નાખ્યા હતા, તે કપડાં થઈ ગયા છે. કપડાં બધું જ કામ થઈ ગયું છે. ઘર અવેરી ગયું છે. છોકરાઓ ગયા છે જોબ પર અને હું પરવારીને બેઠી છું. સાડા ત્રણ વાગી ગયા છે. જયમીન ઉઠી ગયો છે. જુઓ, જયમીન રમે છે, જુઓ. જયમીનની તબિયત નથી સારી બે ત્રણ દિવસથી, તેથી હું બ્લોગ બનાવી નથી શકી. આજે જયમીનને સારું છે. જો જયમીન રમે, નહીં જયમીન? આ દાદા કઈ ગયા? જયમીન દાદા, દાદા જુઓ, જો જયમીન મસ્તી કરે છે મારી જોડે. જો બા જોડે જયમીન મસ્તી કરે છે ને. જો તાલફળી તોડવાની છે ને જયમીને જો કેવું ઘરમાં કર્યું છે. જયમીન જાગી ગયો છે. રસોડું જો જયમીને, નહીં જયમીન? જો જયમીન ચાલે. એ દાદાને હોદે છે જયમીન. જયમીન દાદાને હોદું છું. હા, કઈ ગયા દાદા? દાદા કઈ ગયા? કઈ ગયા? કેટલો તાપ છે, બહુ તાપ છે હજી. હવે ચાર વાગ્યા છે, ચા બનાવીશું. થોડું ઘર આવીશું. જયમીન રસોડા પર ખવડાવી એટલે જયમીન બધું સરખું કરી નાખે છે. રસોડા પર બધા રમકડા લઈને બેસે છે. જયમીન રમકડા લઈને બેસે છે. જો જયમીન આવ્યો. એ જો, જો જયમીન આવ્યો. જુઓ જુઓ, જયમીન માથું ઓરે છે. મારો જયમીન માથું ઓરે છે. જો જયમીન, આમ જોઈએ. હા હા.
શું કરે છે જયમીન? ચાર વાગી ગયા છે ને હવે ઘર અવેરી ચા પીશું અને સાંજની તૈયારી કરીશું. અત્યારે આપણા વિડીયોનો એન્ડ કરે છે. કાલે ફરી મળીશું નવા વિડીયો સાથે.